આખા ઓલ ઇન્ડિયામાં, ઓલ વિશ્વમાં કોઈ ન કરી હગે ઈ જાડેજા કાંધલનું ત્રેવડ છે ને એને કરી બતાવ્યું.
હમ.
અને ગરીબોનો બેલી છે. મારો વિરલો આવી ગયો સાહેબ, મને આનંદ આવી ગયો કે આજે મારે સિંહ છે હજી મારી પાસે.
નેતાઓના જાહેર જીવનમાં અનેક પાસા હોય છે, એમના માટેની અનેક ગ્રંથિઓ લોકોના મગજમાં હોય છે, એમનો ભૂતકાળ, એમના પરિવારનો ભૂતકાળ, આ ઘણું બધું લોકોના મગજમાં હોય છે ને હોવું પણ જોઈએ. પણ ગઈકાલે અમે આખો દિવસ કાંધલ જાડેજાના સમાચાર બતાવ્યા. અમારી સ્ક્રીન ઉપર અમારા નંબર પણ અમે જાહેરાત માટે અમારા નંબર એ મૂકતા હતા કે ભાઈ કોઈને જાહેરાત આપવી હોય તો અમને ફોન કરો. જોકે એ નંબર જોઈને કોઈ બેનને એવું લાગ્યું કે આ નંબર કાંધલ જાડેજાનો છે, એટલે બેને સીધો જ અમારા ઓફિસના નંબર પર ફોન કર્યો ને કીધું કે આ kandhal jadeja બોલો છો? એટલે અમે કીધું કે ના ભાઈ, અમે kandhal jadeja નથી બોલતા, અમે તો ન્યૂઝ રૂમમાંથી બોલીએ છીએ. તો પછી એ બેન બહુ વધારે ભણેલા અથવા તો વધારે નહીં સમજી શકતા હોય, એટલે બેન બિચારા એટલા ભાવુક થઈને બોલવા જ માંડ્યા, બોલવા જ માંડ્યા અને kandhal jadeja માટે સારી સારી વાતો કરતા હતા કે ભાઈ સારા માણસો છે, મને મદદ કરી છે, આ છે, તે છે, બીજું છે, ત્રીજું, ઘણા બધા એમને કે મારા વતી તમે એમને કહેજો કે બહુ સારું કામ કરી રહ્યા છે. અમારા સહયોગી પ્રદીપે ફોન ઉપાડ્યો હતો અને પ્રદીપે એમની સાથે આખું કન્વર્ઝન કર્યું, એમની વાતને સાંભળી અને પછી પ્રદીપે કીધું કે ભાઈ અમે એમના લોકો સુધી તમારી વાતને પહોંચાડી દઈશું. હું કોઈનો પક્ષ નથી લેતો, હું એમાં કંઈ કહેવા નથી માગતો, પણ લોકોના મગજમાં જે હોય, પણ નાનો જે માણસ હોય છે, મારું કહેવાનું તાત્પર્ય છે કે જે નાનો માણસ હોય છે, એકદમ ડાઉન થી રહેતો માણસ હોય છે, એમને કેટલી બધી આશા એ રાજનેતાઓ પાસેથી હોય છે. અને એ બેન ભાવુક થઈને જે આખું કન્વર્ઝન, જે એમની વાતચીત થઈ એમની અને પ્રદીપની, એ ઘણી જ ઇન્ટરેસ્ટિંગ અને સાંભળવા જેવી હતી. એટલે મારું કહેવાનું એ છે કે નેતાઓ જ્યારે ધારાસભ્ય એમએલએ બની જાય છે તો પછી લોકોની અપેક્ષાઓ ઘણી હોય છે, એમના માટેનો આદર સત્કાર ઘણો હોય છે, તો એ લોકોની અપેક્ષાઓ પૂરી થાય પણ એ ખરું જરૂરી છે. પણ જે આ બેનની આખી વાત છે, એમના જે શબ્દો છે, એક વખત સાંભળો, તમને પણ લાગશે કે નેતાઓ માટે લોકોને કેટલી રિસ્પેક્ટ હોય છે.
મને એવા ખુશીના આંસુ આવી ગયા કે મારો ભાઈ, મારો દીકરો, મારા ગરીબનો બેલી, મારો દાતાર જીતી ગયો. હવે ગરીબોનું સારું થાય ભાઈ, હવે ગરીબોનું સારું થાય.
હમ. બિલકુલ બિલકુલ બેન, તમારી વાત અમે પહોંચાડી દઈએ, ઠીક છે.
હા ભલે.
હા,
અને હું ક્યારેક ટેમ મળશે ને તો ભાઈને રૂબરૂ મળી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ભલે. એ જાજા કરીને માતાજી માં તમને રૂપિયા મળે ને ગરીબોનું સારું કરતા રહે બધા.
હા હા,
મારી ઉંમર એને લાગી જાય મારા ભાઈ કાંધલને.
ઠીક છે, ઠીક છે બેન.
એ આભાર હો. મેં આ સમાચાર જોતી હતી ને તો મેં નંબર લઈ લીધો, તો મેં કીધું આ બધી શાંતિ થઈ જાય ને તો હું વાત કરી.
હમ હમ હમ. બેન, કેવું લાગે તમને કાંધલભાઈ જીતી ગયા, કાંધલભાઈની?
અરે બહુ બહુ સારું લાગે. આખા ઓલ ઇન્ડિયામાં, ઓલ વિશ્વમાં કોઈ ન કરી હગે ઈ જાડેજા કાંધલનું ત્રેવડ છે ને એને કરી બતાવ્યું.
હમ
અને ગરીબોનો બેલી છે, કોઈનું અટકું હરે, કોઈની દીકરીઓને પરણાવવાના રૂપિયા નો પરણાવી દે ઈ વિરલો છે.
ભૂરાભાઈ, મુંજાભાઈ કડસા, આપણે ભાઈ હરમણભાઈ, બધાયને ઓળખીએ ને એના અમારા વાસ સિવાય નો રહેતા ને હું વાસમાં જ રહેતી હતી, મોટા વાસની જ છું.
હમ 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 હમ
અને મને આજે એટલો આનંદ આવ્યો કે આજ અમારી સમાજના રોજીના પાસા મળી જાહે.
બેન, તમે કાંધલભાઈને વર્ષોથી ઓળખો છો.
હા હા.
કાંધલભાઈની આ જીત થઈ, આ જીત પાછળ તમે એમ કહો છો કે તમને એમના જીતના સમાચાર મળ્યા, તમને શું એમ ખુશીના તમને આંસુ આવ્યા હતા.
હા, ખુશી ખુશી ખુશી.
જ્યારે તમને ખુશીના આંસુ આવ્યા ત્યારે સંતોષબેન અને સાથે ભૂરા મુંજાની તમને યાદ આવી હતી ખરા?
હા, બધાયની. ભૂરા કાકાએ મને છાયા નગરપાલિકામાં કામે રાખાવી હતી ભાઈ. એમાંથી હવે મારે અંદરો અંદરના ડખામાં મારી વાહે ગુંડા કરી દીધા એક બાઈએ, એમાં જ મારે મૂકવું પડ્યું ભાઈ દીકરા.
હમ હમ
આજ મારો વિરલો આવી ગયો છે, આજ મને આનંદ આવી ગયો કે આજે મારે સિંહ છે હજી મારી પાસે.
હમ બિલકુલ બિલકુલ બેન, હા, હું તમારી વાત પહોંચાડી દઈશ બેન.
ભલે.
તો આખી વાતચીત તમે સાંભળી, તમારને શું લાગે છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. મારે તો આમાં કંઈ કહેવાનું નથી થતું, વળી કાલે કોઈને એવું થશે કે આ પત્રકારો એ વખાણ કરતા થઈ ગયા છે, પણ અમે કોઈના વખાણ નથી કરતા. જે એક ફોન આવ્યો એ ફોનની મેં ક્લિપ તમારા વચ્ચે મૂકી છે ને મારું મૂકવાનું કારણ એ જ છે કે નાના માણસોને નેતાઓ પાસેથી કેટલી બધી અપેક્ષાઓ હોય છે. નેતાઓ એ અપેક્ષાઓ પૂરી કરે એ જ અપેક્ષા. પણ આ બેનની વાતચીતને લઈ અને આપનું શું કહેવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. ન્યૂઝ રૂમને સબસ્ક્રાઈબ કરી લેજો, પ્રેમ આપતા રહેજો. નમસ્કાર.